આપણી સાથે વધુ એક ગ્રુપ એવું જે છે ઉપસ્થિત છે, જે આ રામકથામાં અનેક સેવા કાર્ય કરવામાં સહભાગી બની રહ્યું છે. તો આપણી સાથે ભરતભાઈ છે, તેમને આપણે પૂછીશું કે એમને કઈ સમિતિ સોંપવામાં આવી છે અને એ આ રામકથામાં કઈ રીતે સહભાગી બની રહ્યા છે. શું કહેશો ભરતભાઈ, આ ramkatha જે આયોજિત છે એમાં?
આ વૈશ્વિક રામકથામાં અમે પહેલેથી જ રસોડાની જવાબદારી લીધી છે અને છેલ્લા 2 મહિનાથી અમે આમાં સતત કાર્યરત છીએ. અમે મોટા મવાના અમે તથા અમારા મિત્ર સર્કલ બધાય રાત દિવસ જોયા વગર સતત બરાબર સેવાનું કાર્ય કરી રહ્યા છીએ અને સેવાનો લાભ લઈ રહ્યા છીએ.
હા, તમે એવું કહી રહ્યા છો કે 24 કલાકમાંથી તમે કેટલી કલાક અહીં સેવા આપો છો?
24 કલાકમાંથી અમે 15 કલાક, 14 કલાક બરાબર એ રીતના સેવા આપીએ છીએ. સતત વધુમાં વધુ ટાઈમ 2-4 કલાક માટે ઘરે સુવા જઈએ છીએ, કે અમારે આજે પૂરું થયું તો કાલની પણ વ્યવસ્થા કરવાની હોય છે. સતત રસોડામાં રહીને મેનેજ કરતા હોઈએ છીએ. રોજનું 50-60 હજાર માણસો જમતું હોય તો એનું આગોતરું આયોજન કરવું પડતું હોય છે. અને મોરારી બાપુની એ કહેવત છે કે ભોજન સાથે ભજન કરીએ, એટલે અમે દરેક લોકોને શાંતિથી અને વ્યવસ્થા કરીને જમાડીએ છીએ. એમાં અમારા ભેગા બીજા ગામના માધાપર ગ્રુપ છે, કણકોટ ગ્રુપ છે, તે બધા લોકો સાથે મળી અને રાજકોટના પણ સ્વયંસેવકો છે, બહેનો છે, ભાઈઓ છે, બધા સાથ સહકારથી અમે કાર્ય કરી રહ્યા છીએ અને લોકોનો સાથ સહકાર પણ એવો મળે છે. અને દાનવીરો પણ એવા છે કે સતત અહીંયા અમે રસોડામાં લોકો કઈ ને કઈ વસ્તુ દાન દેવા માટે ચાલુ જ હોય અને અમે એને સ્વેચ્છાએ હોશે હોશે સ્વીકારીએ છીએ અને એ પણ કથાનો લાભ લે અને પ્રસાદનો લાભ લે છે. જય સિયારામ.